Bhavnagar શહેરના પૂર્વ મેયર મેહુલ વડોદરિયા હવે રખડતા ઢોરના આતંકનો ભોગ બન્યા છે. રખડતા ઢોરે અડફેટે લેતા મેહુલ વડોદરિયાને ગંભીર રીતે ઈજાઓ પહોંચી અને હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પૂર્વ મેયર મેહુલ વડોદરિયા બાઇક પર રૂપાણી સર્કલથી આતાભાઈ રોડ તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન રખડતા ઢોરે ટક્કર મારી, જેથી માથા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી હાલ ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. Bhavnagar શહેરનું તંત્ર રખડતા ઢોરનો આતંક દૂર કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. અગાઉ અનેક લોકોને રખડતા ઢોરે મોતને ઘાટ ઉતાર્યા છે, પરંતુ હજી પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. રખડતા ઢોરના લીધે અનેક અકસ્માત પણ સર્જાઈ ચૂક્યા છે.
ગવર્મેન્ટની સાથે જો પબ્લિક પણ સપોર્ટ આપશે તો જ આ પ્રશ્ન દૂર થઈ શકે એવો મારો ખ્યાલ છે. તંત્ર પકડ પકડતું નથી, નહીં પકડતું જ નથી એવું લાગે છે, કારણ કે ઢોર તો અહીંયા અહીંયા ફરે જ છે. તંત્ર જો પકડે તો ઢોર ન આવી શકે એ આપણે જાણીએ છીએ.
કે આપના ઢોર રસ્તા પર ના છોડવા મારી નમ્ર વિનંતી છે. લોકોની જાનહાની થઈ રહી છે, લોકોને નુકસાન થઈ રહ્યું છે, તો ઢોરના માલિકોને પણ મારી આ વિનંતી છે. છેલ્લી નોટિસ પણ આપી દેવામાં આવી છે, કડક સૂચના આપી દેવામાં આવી છે, નહીતર પછી બીજી એજન્સીને કામ પણ આપી દેવાનું છે. ગમે તેમ થાય ઢોર રોડ ઉપર ન આવવા જોઈએ તેની મારી નિષ્ઠાપૂર્વકની કાળજી રાખીને હું કામ કરાવવાનો છું.